ધાનેરા તાલુકાની પ્રાથમિક શાળાઓમાં લગાવેલ ફાયર સેફટી બંધ હાલતમાં છે. ગત દિવસોમાં ધાનેરા તાલુકાની જાડી એક પ્રાથમિક શાળાના એસએમસી અધ્યક્ષ એક ફાયર સેફટીમાં થયેલ ભ્રષ્ટાચારને બહાર લાવી તંત્રનું ધ્યાન દોર્યું હતું. જોકે જિલ્લાના શિક્ષણ અધિકારી હજુ આ મામલે મૌન ધારણ કરી બેઠા છે.
ધાનેરા તાલુકાની વધુ બે પ્રાથમિક શાળામાં ફાયર સેફટી બાબતેની રિયાલિટી ચેક કરતા હકીકત કંઈક જુદી જણાય છે અને શિક્ષણ વિભાગની પોલ ખુલી ગઈ છે. ધાનેરા તાલુકાની ખીમત પ્રાથમિક શાળામાં લગાવેલ લાખોના ખર્ચ સાથેની ફાયર સેફટીની મશીનરીમાં પાણીની મોટર નથી. જો આગને લઈ કોઈ અકસ્માત થાય તો પાણીથી કઈ રીતે આગ પર કાબૂ લેવો તે એક મોટો પ્રશ્ન છે. બાળકોના જીવ સાથે રમનાર ઇસમો વિરુદ્ધ કડક પગલાં ભરવા માટે પણ રજૂઆતો થઈ રહી છે. સુરત ખાતે બનેલ આગની ઘટના બાદ સરકારે ફાયર સેફટીની સુવિધા ફરજિયાત કરી છે. જો કે બાળકોના જીવના રક્ષણ માટેની સુવિધામાં પણ લાલચ રાખતા ભ્રષ્ટ ઇસમોના કારણે ફાયર સેફટી જેવી મહત્વની સુવિધા પણ નકામી બની ગઈ છે.
ફાયર સેફ્ટી લગાવેલી છે પણ ચાલુ નથી, એની અંદર મોટર બી નથી. અને બીજું કે જો અચાનક કોઈ અગ્નિ જેવું પેલું થાય, શોર્ટ સર્કિટ થાય, તો પહેલાં તો મોટર જ નથી અંદર.
હા.
તો મોટર વિશે થોડું સરકારશ્રીને જણાવવાનું કે અમારે અંદર મોટર મૂકે, એનું કોઈ પાણી પેલું લગાવે. પછી બીજું કે જો લાઇટ તો છે, મોટર બી આવી જાય, અને દાખલા તરીકે એવો કોઈ પ્રોબ્લેમ થાય કે લાઇટ જતી રહે અને કોઈ એવો બનાવ બન્યો હોય તો એના માટે બી થોડુંક ધ્યાન દોરે, કોઈ જનરેટર બીજી કોઈ સુવિધા કરે તો એનાથી પણ કંટ્રોલ થઈ શકે.
શું લાખો રૂપિયા ખર્ચાય, આ સુવિધા કામ આવે ખરી એમ બાળકોને અત્યારે?
અત્યારે તો કોઈ કામ ના આવે, કારણ કે મોટર જ નથી અંદર.
હા.
તો પહેલાં તો મોટરની વ્યવસ્થા થાય, પછી જ જો અંદર કોઈ સર્કિટ થાય તો કંટ્રોલ કરી શકે.
આ જ રીતે ધાનેરા તાલુકાની આલવાડા પ્રાથમિક શાળામાં પણ ફાયર સેફટીના નામે મોટી ગેરરીતિ સામે આવી છે. શાળાથી દૂર અંતરે પાણીનું ભૂગર્ભ ટાંકું બનાવ્યું છે, જે ટાંકામાં પાણી નથી અને ફાયર સેફટી બંધ હાલતમાં છે. પાણીની પાઇપો પર લાલ કલર કરી અને એક પાઇપ પછી બીજી પાઇપમાં તકલાદી વેલ્ડિંગ સાથે જોડાણ કરી ફાયર સેફટી ઊભી કરી નાખી છે. જો કે સ્વિચ ચાલુ કરવામાં આવે તો પાણીનું એક ટીપું પણ પડતું નથી. સ્થાનિક આચાર્યનું કહેવું છે કે વારંવાર રજૂઆત કોન્ટ્રાક્ટરને કરી છે, છતાં ફાયર સેફટી મામલે કામ થતું નથી અને જો આગ લાગે તો ફાયર સેફટી કોઈ કામે આવે તેમ નથી.
ફાયર સેફ્ટી ફિટિંગ કરેલ છે અને કનેક્શન પણ આપેલ છે, પરંતુ એમને હજુ સિસ્ટમ ચાલુ કરીને બતાવેલ નથી. એમને અમે રજૂઆત કરેલ છે કે ભાઈ, આવીને તમે એકવાર અમે સિસ્ટમ કઈ રીતે ચલાવવી, કઈ રીતે ચાલુ કરવી એ આવીને સમજાવી જાઓ, એટલે અમને ખ્યાલ આવી જાય.
કેટલો સમય થયો લગાયા સાહેબ?
લગાય એમ તો ત્રણ ચાર મહિના થઈ ગયા છે.
સાહેબ, જોયું કલર ઉખડી ગયો, ઘણો સમય નથી થયો પાઇપોને?
ના, આમ ત્રણ ચાર મહિના થયા છે લગાવ્યા.
હા, બંધ છે ત્રણ ચાર મહિનાથી એમ.
હા
મેં જોયું પાણીમાં ટાંકીમાં પાણી નથી એમ.
હા, એ હજુ કનેક્શનથી પાણી હજુ ટાંકી ભરેલ નથી.
હા, કદાચ સાહેબ અત્યારે આગ લાગે તો શું થાય એમ? આ ઉપયોગી થાય?
તો ના, બીજી જે ફાયર સેફ્ટી સલામત સારા સલામતી માટે સાધનો લાગેલા છે એ અન્ય સાધનો ઉપયોગમાં આવે, પણ આ અત્યારે ઉપયોગમાં લઈ શકાય નહીં, કેમ કે ચાલુ નથી.
અચ્છા, કોને કોને રજૂઆત કરી આ મામલે આપણે?
આપણે અહીંયા જે લગાવવા માટે આવ્યા હતા ને જે કોન્ટ્રાક્ટર, એ એમને કહેલ છે કે ભાઈ, આ ફાયર સેફ્ટી અમને એકવાર ચાલુ કરીને બતાવો.
હમ.
એમને કહ્યું કે અમે આવશું સાહેબ, અમે તમને આખી સિસ્ટમ વર્કિંગ કરીને બતાવી દઈશું.
આ ક્યોની એજન્સી છે? શું નામ કોઈ છે?
નરેશભાઈ કરીને ભાઈ આવ્યા હતા
હં.
ધાનેરાથી.
હા, ધાનેરાના એમ ને? કેટલો ખર્ચ હશે એનો કોઈ ખબર?
હવે એ તો ખ્યાલ નથી.